દસાડા પોલીસે દસાડા શંખેશ્વર હાઈવે પરથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. સુરેન્દ્રનગર જિલ્લા બાતમીના આધારે દસાડા શંખેશ્વર હાઈવે પર વોચ રાખેલ તે સમયે શંકાસ્પદ રીતે નીકળેલ ટેરોનો કારને રોકવા પ્રયત્ન કરતા કાર ચાલકે કાર રોકવાને બદલે દસાડા તરફ ભગાડેલ, જેથી પોલીસે ફિલ્મી ઢબે કારનો પીછો કરી વડગામ દસાડા પાસેથી કારને ઝડપી પાડી હતી. કારની તલાશ લેતા તેમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ 696 તથા બિયર નંગ 192 મળી કુલ કિંમત રૂપિયા 93,600 તથા કાર મળી કુલ કિંમત રૂપિયા 3,43,600નો મુદ્દામાલ ઝડપી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ હતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.